કેમ છો મિત્રો? આજે આપણે બનાવીશું ચોળાનું શાક. તો ચોળાનું શાક બનાવવા માટે સૌપ્રથમ પહેલાં ચોળાને આપણે ધોઈને બાફી લઈશું. પાંચથી છ વિસલમાં આપણા ચોળા બફાઈ જાય છે. મીઠું નાખીને આપણે સારી રીતે તેને બાફી લેવાના છે. ચોળાની સાથે આપણે બટેકા પણ બાફેલા નાખી શકીએ છીએ, એ ઓપ્શનલ છે. અહીં મેં બટેકા પણ નાખેલા છે. અને ચોળાના શાકના વઘાર કરવા માટે તમે ટમેટાનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં મેં તેનો ઉપયોગ કરેલો નથી. તો સારી રીતે બફાઈ જાય ચોળા ત્યારબાદ આપણે તેનો વઘાર કરી લઈશું. આ રીતે ચોળા અને બટેકાને મિક્સ કરીને આપણે તેનો વઘાર કરવાનો છે. વઘાર માટે અહીં મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થયા પછી તેમાં રાઈ અને હિંગ ઉમેર્યા બાદ તેમાં મીઠો લીમડો ઉમેરીશું અને તેમાં લસણની ચટણી ઉમેરીશું. લસણની ચટણીનો સ્વાદ ખૂબ સરસ આવે છે શાકમાં. અહીં તમારે લસણનો ઉપયોગ ના કરવો હોય તો તમે આદુનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે શાકમાં થોડી હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરીને બરાબર હલાવીશું. અહીં આપણે ચોળા અને બટાકાને ઉમેરવાના છે શાકમાં. વઘાર થઈ ગયા બાદ તેને આપણે ધીમે ધીમે હલાવવાનું છે અને બટેકાને બરાબર મિક્સ કરવાના છે. મેં અહીં અગાઉ ભૂકો કરેલો નથી, તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે મીઠું અને ગોળનો ઉપયોગ કરીને આપણા શાકને બરાબર પકાવી લઈશું, જેથી આપણું શાક અહીં રેડી છે. જો તમને પસંદ હોય તો તેવું ઘટ બી રાખી શકો છો અને શાકમાં થોડો રસો પસંદ હોય તો તમારે થોડું પાણી ઉમેરીને શાકને એક બે મિનિટ સુધી પકાવવાનું છે. અને તમે જોઈ શકો છો કે પાણીના આવી રીતે બબલ્સ આવી જાય ત્યાં સુધી આપણે તેને પકાવવાનું છે. શાકને સારી રીતે પકાઈ ગયા પછી આપણે હવે આ સ્ટેજ ઉપર આપણું શાક રેડી છે. તો તૈયાર છે આપણું ચોળાનું રસાવાળું શાક. તો કેવું લાગ્યું મિત્રો? સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.